આપણે સૌ એ વાતથી સુવિદિત છીએ, આપણે સૌ સારી પેઠે જાણીએ છીએ કે ભગવાન શ્રી રામની જન્મભૂમિ, તીર્થભૂમિ અયોધ્યામાં છેલ્લા પાંચસો વર્ષથી જે સંઘર્ષ ચાલી રહ્યો હતો રામ જન્મભૂમિ મંદિર માટે, એ મહાન આચાર્યો, મહાન સંતો, એવા મહાન મહંતો, ધર્મગુરુઓ, નાના મોટા આબાલ વૃદ્ધ સ્ત્રી પુરુષ ભક્તો, એ બધાની તપસ્યા, એ બધાનું બલિદાન, એ બધાનું સમર્પણ અને એ બધાના કારણે આજે પાંચસો વર્ષ પછી એ સંકલ્પ સિદ્ધ થઈ રહ્યો છે. અને એટલે આજે માત્ર ભારતમાં નહીં પણ દુનિયાભરમાં જ્યાં જ્યાં ભગવાન શ્રી રામનું નામ લેવાય છે, જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે, જ્યાં જ્યાં હિન્દુ સંસ્કૃતિના સંસ્કારો પણ વસે છે, ત્યાં સર્વત્ર આનંદ છે, ઉલ્લાસ છે, ઉત્સાહ છે, ઉમંગ છે અને સૌ એક અવાજે બોલે છે, જય જય શ્રી રામ. આપણને બધાને ખૂબ જ એ વાતનો આનંદ છે કે આ રામ જન્મભૂમિ મંદિર જે અત્યારે પૂર્ણતાને આરે પહોંચ્યું છે અને બાવીસમી જાન્યુઆરીએ જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ધામધૂમથી વેદોક્ત વિધિપૂર્વક સંપન્ન થવાનો છે, એની પહેલી શિલાનું પૂજન પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે આ મંદિરમાં કર્યું હતું. સન ઓગણીસો ને નેવ્યાસીમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે એનું પૂજન કર્યું ત્યારે એમનો જે ઉમંગ હતો, એમનો જે આનંદ, એમનો ઉત્સાહ એ આજે પણ યાદ આવે છે. પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીજી અહીંયા બિરાજમાન છે, તેઓ એ વાતના સાક્ષી છે. હમણાં આપણે એમના આશીર્વચનોમાં એની વિશેષ સ્મૃતિ માણીશું. પણ યોગીજી મહારાજે, પ્રમુખ સ્વામી મહારાજે, મહંત સ્વામી મહારાજે સમયે સમયે રામ જન્મભૂમિની યાત્રા કરીને ત્યાં જે અખંડ ધૂન યજ્ઞ ચાલતો હતો તેમાં ભાગ લઈને ભગવાન શ્રી રામનું આ ભવ્ય મંદિર વહેલામાં વહેલી તકે નિર્માણ પામે અને વહેલામાં વહેલી તકે હિન્દુઓના સ્વાભિમાનનો આ પ્રશ્ન ઉકલી જાય એ માટે ખૂબ ધૂન કરી હતી. મને બરાબર એ દિવસો યાદ છે કે જ્યારે સ્વામી શ્રી ચિન્મયાનંદજી મહારાજ, જેમણે ચિન્મય મિશનની સ્થાપના કરી અને જેમણે વિશ્વ હિન્દુ પરિષદની પણ સ્થાપના કરી. અશોકભાઈ આવ્યા છે કે નહીં? આવો.
કેમ આટલા બધા લેટ થયા? તો એ બધા સાક્ષી છે અશોકભાઈ રાવલને બધા. પણ એ જ્યારે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ ત્યારથી સ્વામી શ્રી ચિન્મયાનંદજી મહારાજ અને વિશ્વ હિન્દુ પરિષદના એવા સૂત્રધારો હંમેશા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે અત્યંત સ્નેહ અને આદરથી એમને મળીને માર્ગદર્શન પ્રાપ્ત કરતા રહેતા હતા. અને એમાં પણ માનનીય અશોક સિંઘલજી, કે જેમણે વિશ્વ હિન્દુ પરિષદનું અધ્યક્ષ પદ અને મહામંત્રી પદ પણ વર્ષો સુધી સંભાળ્યું હતું, એવા અશોક સિંઘલજી એ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પાસે અવારનવાર આવીને રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન ચાલી રહ્યું હતું એ માટે માર્ગદર્શન અને આશીર્વાદ મેળવતા હતા. અને મને એ પણ બરાબર યાદ છે કે એક વખત માનનીય અશોકજી અહીંયા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ બે હજાર બારમાં બિરાજમાન હતા ત્યારે અહીંયા દર્શન આવ્યા હતા. ત્યારે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને અમે બધા સંતો એમની સાથે બેઠા હતા. ત્યારે એ સમયે થોડા સમય પહેલા જ કુંભનો અવસર કંઈ પૂર્ણ થયો હતો અને કુંભના એકાદ બે વર્ષમાં એ ત્યાં કુંભની બધી વાતો અમને કરી રહ્યા હતા. ત્યારે તેઓએ અમને એક વાત એવી કરી હતી કે જ્યારે ગાંધીનગરમાં અક્ષરધામનું નિર્માણ પૂર્ણ થયું ત્યાર પછી અશોકજીએ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે અમારે રામ મંદિરની ડિઝાઇન બનાવી છે, તો અમારે કેવી રીતે કરવી જોઈએ? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું કે અમે આ ગુલાબી પથ્થરમાંથી અક્ષરધામ બનાવ્યું છે, તો રામ મંદિર પણ આપણે ગુલાબી પથ્થરમાંથી બનાવીએ. અને માનનીય અશોકજીને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું કે અમારા ચંદ્રકાંતભાઈ સોમપુરા છે, જેમણે અક્ષરધામની ડિઝાઇનમાં યોગદાન આપ્યું છે, તો એ તમને ચોક્કસ એમાં માર્ગદર્શન આપી શકશે. અને આપણને એ વાતનું ગૌરવ છે કે આજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે એ સમયે જે શબ્દો ઉચ્ચાર્યા તે આજે સાકાર થયા છે. શ્રી રામ મંદિર ગુલાબી પથ્થરમાંથી અદ્ભુત બની રહ્યું છે અને એ જ ચંદ્રકાંતભાઈ સોમપુરા અને એમનો પરિવાર એ આજે રામ મંદિરની ડિઝાઇનમાં સંકળાયેલો છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને રામ મંદિર પ્રત્યે અત્યંત લગાવ હતો, એટલે એમણે અહીંયા માત્ર પહેલી શિલાનું પૂજન કર્યું એટલું નહીં, પરંતુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે જ્યારે અવસરો આવ્યા ત્યારે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે હંમેશા બહુ જ મોટા પાયે પ્રાર્થના યજ્ઞો કર્યા. એમણે આ રામ મંદિર પૂર્ણ થાય, એક તો એનું મુક્તિ આંદોલન સફળ થાય અને મંદિર ત્યારબાદ પૂર્ણ થાય માટે ખૂબ ધૂન કરી છે, ખૂબ પ્રાર્થનાઓ કરી છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે દેશ વિદેશમાં એનું જરા જાગરણ લાવવા માટે, એની જાગૃતિ લાવવા માટે લંડનમાં સવારે પાંચ વાગે હરિભક્તોને એકત્રિત કરીને અહીંયા કાર સેવકો બધા જ્યારે અયોધ્યા સેવા કરવા જઈ રહ્યા હતા ત્યારે ઓગણીસો ને નેવુંની વાત કરું છું, પ્રમુખ સ્વામી મહારાજે લંડનમાં સવારે પાંચ વાગે બધાને જગાડીને સતત બે કલાક ધૂન કરી હતી કે જેથી રામ મંદિરના કાર્યમાં જે સ્વયંસેવકો, કાર સેવકો ગયા છે એ બધા નિર્વિઘ્ને કાર્ય સંપન્ન કરે. તો આવી રીતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો ખૂબ ગાઢ સ્નેહ શ્રી રામ મંદિર પ્રત્યે હતો. જ્યારે શ્રી રામ જન્મભૂમિ મંદિર પર શિલાન્યાસ નિર્ણિત થઈ ગયો ત્યારે મને એ પણ બરાબર યાદ છે કે એ પૂર્વે માનનીય ચંપતરાયજી, માનનીય શ્રી ભૈયાજી જોશીજી એ બધા પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પાસે ખાસ વારંવાર ડિસ્કશન કરવા માટે પધાર્યા હતા કે અમારે રામ મંદિરની ડિઝાઇનમાં કેવા કેવા એ રીતે આયોજનો સામેલ કરવા જોઈએ. અને જ્યારે રામ મંદિરની શિલાનું આ રીતે સ્થાપન કરવાનું નક્કી થયું, શિલાન્યાસ વિધિ નક્કી થયો, ત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે અને પૂજ્ય મોટેરા સંતોએ અહીંથી બે સંતોને ત્યાં મોકલ્યા હતા. પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીને અમે બે સંતો ત્યાં ગયા હતા. ત્યારે કોઈને કલ્પના નહોતી, પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આવો આવો આગળ આવો નશા અશ્વિનભાઈ, ત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે કહ્યું કે તમે સંતો જાઓ છો તો મારી ખાસ ઈચ્છા છે કે હું એ શિલામાં જે પહેલી શિલા રોપાય એની નીચે આપણી સનાતન હિન્દુ ધર્મની વૈદિક પરંપરા મુજબ અંદર યંત્ર સ્થાપિત કરવામાં આવે છે, તો હું એ રામ યંત્ર પૂજીને આપું, યંત્ર આપ લઈ જાઓ અને ત્યાં સ્થાપિત કરજો. આપણને ગૌરવ છે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ભક્તિભાવપૂર્વક એ રામ યંત્રનું પૂજન કરી આપ્યું. અહીંયાની અહીંયા એ વિધિના દર્શન પણ પાછળ નાની છબીમાં થાય છે. તો એ કેટલો બધો સ્નેહ ભાવ, આનંદ, ઉમંગ આપણે આપણા ગુરુવર્યોનો જોયો છે. એટલે આજે વિશ્વભરમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના તમામ મંદિરોમાં ખૂબ ઉમંગ છે. દેશ વિદેશના લાખો હરિભક્તોની ઉમંગ છે. અબાલ વૃદ્ધ સ્ત્રી પુરુષોને અપાર ઉત્સાહ છે. કારણ કે રામ જન્મભૂમિની સાથે એક બીજી બાબત પણ સંકળાયેલી છે જે કદાચ બહુ ઓછા લોકો જાણતા હશે, પણ ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના જીવનના સાત વર્ષ અયોધ્યામાં વિતાવેલા છે.
અને એ સાત વર્ષ દરમિયાન રોજ હનુમાન ગઢીએ નિત્ય દર્શને જતા હતા. અને એ સમયે એ રામ જન્મભૂમિની આસપાસના બધા તીર્થો ત્યાં નિત્ય પ્રાતઃ સ્મરણે પ્રાતઃ સમયે દર્શનાર્થે જતા હતા અને એક પગે ઉભા રહીને બધી જગ્યાએ પ્રાર્થનાને ધૂન કરતા હતા. એ સંપ્રદાયના ગ્રંથોમાં શું રીતે સારી રીતે વર્ણવાયેલું છે. તો આ એક બહુ જ અપાર બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોને આનંદ ઉત્સાહ છે. એટલે બાવીસમી જાન્યુઆરીની સૌ પ્રતીક્ષા કરી રહ્યા છે. બાવીસમી જાન્યુઆરીના મંગલ પર્વે આખી દુનિયામાં જય જય શ્રી રામનો નાદ ગુંજતો હશે અને ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજ સાક્ષાત રામલલાના સ્વરૂપે ત્યાં બિરાજમાન થઈ જશે મધ્યાહ્ને માંગલિક મુહૂર્તમાં. એ સમયે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે બીએપીએસ સંસ્થાના હજારો મંદિરોમાં આદેશ આપ્યો છે કે તે સમયે દેશ વિદેશમાં તમામ મંદિરોમાં તમામ હરિભક્તો ખાસ પધારે. બાવીસમી તારીખે સવારે સાડા દસ થી સાડા બાર દરમિયાન બધા જ હરિભક્તો આવે. હું અત્યારે આપ સૌને પુનઃ મહંત સ્વામી મહારાજ વતી નિમંત્રણ પાઠવી દઉં છું. બધા જ હરિભક્તો અહીંયા આવે અને આપણે બધા જ આ મોટા સ્ક્રીન પર રામ જન્મભૂમિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના જીવંત પ્રસારણને માણીશું અને સાથે સાથે આપણે દીપદાન દ્વારા દીપોત્સવ કરીને ભગવાન શ્રી રામચંદ્રજીની પધરામણીને વધાવીશું. બોલો જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
આપણે માટે આજના અવસરે અહીંયા અક્ષતકુંભ આવ્યો છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના બધા સૂત્રધારો આવ્યા છે. એક એક સૂત્રધારનું નામ લેવા જાય તો દરેકે જે કાર્ય કર્યું છે એ પણ ખરેખર બહુ અદ્ભુત કાર્ય કર્યું છે. મારે કહેવું જોઈએ કે આ લોકો બધા ખપી ગયા છે રામ જન્મભૂમિના નિર્માણ માટે, પોતાની આહુતિ આપી દીધેલી છે. આમ તો અહીંયા પૂજ્ય મહારાજ શ્રી બિરાજ્યા છે, પણ એમને બાદ કરતા બધા સાંસારિક જીવન જીવે છે. પૂજ્ય સંતો બિરાજમાન છે એ સિવાય બધા સાંસારિક જીવન જીવે છે, પણ સંસારમાં રહીને પણ આ લોકો સંત જેવી તપસ્યા કરી રહ્યા છે અને ભગવાન શ્રી રામનું કાર્ય દેશ અને દુનિયામાં સર્વોપરી રીતે થાય અને સનાતન હિન્દુ ધર્મનો ઉત્કર્ષ થાય, સનાતન હિન્દુ ધર્મનો ડંકો જગતભરમાં વાગે અને ભારત વિશ્વગુરુ હતું અને પુનઃ વિશ્વગુરુ પદ પર સ્થાપિત થાય એના માટે જબરદસ્ત પુરુષાર્થ આ બધા કરી રહ્યા છે.